રાજ્યમાં બે દિવસથી ભારે વરસાદથી એકસો અગિયાર માર્ગ બંધ. ઓવરટોપિંગના કારણે એક નેશનલ, છ સ્ટેટ હાઈવે બંધ. પંચાયત હસ્તકના સત્તાણું અને અન્ય સાત માર્ગો બંધ. સૌથી વધુ વલસાડમાં બત્રીસ, નવસારીમાં અગિયાર માર્ગ બંધ. છોટાઉદેપુરમાં નેશનલ હાઈવે પર પાણીના કારણે અટક્યો વાહન વ્યવહાર. સતત બે દિવસથી જ્યારે રાજ્યમાં વરસાદ પડી રહ્યો છે ત્યારે ભારે વરસાદને પરિણામે રાજ્યના એકસો અગિયાર માર્ગ બંધ છે. એક નેશનલ હાઈવે, સ્ટેટ છ સ્ટેટ હાઈવે, પંચાયત હસ્તકના સત્તાણું અને અન્ય સાત માર્ગો બંધ છે. એમ કુલ એકસો અગિયાર માર્ગો બંધ. સૌથી વધારે અસર વલસાડમાં થઈ છે. વલસાડમાં બત્રીસ માર્ગો બંધ તો નવસારીમાં અગિયાર માર્ગો બંધ છે. છોટાઉદેપુર નેશનલ હાઈવે પર પાણીના કારણે વાહન વ્યવહાર અટકી ચૂક્યો છે. વરસાદને કારણે એકસો અગિયાર માર્ગો રાજ્યમાં બંધ થઈ ચૂક્યા છે. ચોમાસું હવે પૂર્ણતાના આરે છે એવા સમયે ભારે વરસાદ વરસતા રાજ્યના એકસો અગિયાર માર્ગોને અસર પહોંચી છે. કુલ એકસો અગિયાર માર્ગો બંધ છે, જેમાં છ સ્ટેટ હાઈવેનો સમાવેશ થાય છે, એક નેશનલ હાઈવેનો સમાવેશ થાય છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા. જે બે દિવસથી વરસાદ વરસી રહ્યો છે તેના પરિણામે કેટલા માર્ગોને કેટલી અસર પહોંચી છે અને આ તમામ માર્ગો કેટલા સમયમાં પૂર્વવત થઈ શકે છે?
પૂનમ, દક્ષિણ ગુજરાતની અંદર છેલ્લા બે દિવસથી જે વરસાદ વરસ્યો છે તેના કારણે મોટાભાગના માર્ગ એવા છે કે જે દક્ષિણ ગુજરાતના બંધ જોવા મળી રહ્યા છે. એક નેશનલ હાઈવે બંધ છે, છ સ્ટેટ હાઈવે બંધ છે, પંચાયત હસ્તકના સત્તર માર્ગ, એકસો સત્તર માર્ગ બંધ છે અને એ સિવાયના જે અન્ય માર્ગો છે એ પણ બંધ છે. સૌથી વધારે જે માર્ગો બંધ છે વલસાડ જિલ્લાના છે, ત્યારબાદ નવસારી જિલ્લાના માર્ગો બંધ છે. કુલ એકસો ને અગિયાર જેટલા માર્ગો બંધ છે. આપનો સવાલ છે કે ક્યાં સુધી પૂર્વવત થઈ શકે, તો જે વિસ્તારની અંદર પાણી ભરાયા છે, પાણી ઓસરે ત્યારબાદ એ નાનું મોટું સમારકામ હોય તો એ થઈ શકે. બાકીના કેટલાક માર્ગો એવા પણ હોઈ શકે કે જ્યાં માત્ર પાણી માર્ગ ઉપર આવી ગયું હોવાના કારણે બંધ હોય, રોડ રસ્તાને કોઈ ક્ષતિ ના પહોંચી હોય. એક નેશનલ હાઈવે છોટાઉદેપુરનો બંધ છે, લગભગ આ હાઈવે નેશનલ હાઈવે ઘણા સમયથી બંધ છે. તેના ઉપર જે પાણી ફરી વળ્યું અને તેના કારણે તેને ક્ષતિ પહોંચી છે, રિપેર નથી થયો એટલે ત્યાંથી ડાયવર્ઝન આપ્યું છે. આ રૂટીન પ્રક્રિયા છે. જ્યારે વરસાદ આવે છે ત્યારે કેટલાય માર્ગો એવા ગ્રામીણ વિસ્તારના હોય છે કે જે પાણીની અંદર ગરકાવ થઈ ગયા હોય છે. જ્યાં સુધી પાણી નથી ઓસરતું ત્યાં સુધી એ માર્ગો બંધ રાખવામાં આવતા હોય છે. જેવું પાણી ઓસરી જાય એટલે નાનું મોટું સમારકામ હોય છે તો તેને ઝડપથી રિપેર કરી દેવામાં આવે છે, પરંતુ વધારે સમારકામની જરૂર હોવાથી ડાયવર્ઝન આપી અને તે શરૂ કરવામાં આવતા હોય છે. પરંતુ નિશ્ચિત આપણે કહેવું કે કેટલા સમયમાં પૂર્વવત થઈ જાય એ થોડું મુશ્કેલ હોય છે. જી પૂનમ.
ચોક્કસ હિરેન, આભાર આપનો તમામ માહિતી બદલ.